અ દાદા,
હા વાવ દીકરા,
અ દાદા, આવતા વેત કા નાખી?
કંઈક માન મર્યાદા તો હોય ને, માણસ પગે લાગે. હા એમ બરોબર. હવે પેલા લાગી લેતો હતો.
દાદા, ગામડાની ધૂળમાં હવે પેલા જેવી સુગંધ રહી નથી નહીં?
એ તારા ડો પોદરો છે, એટલે એટલી ખબર ન પડે કે આ પોદરો છે કે ધૂળ છે? એ
દાદા, અમે સિટીના માણા રહ્યા, અમને શું ખબર હોય આવી.
એટલી તો ભાન હોવી જોઈએ ને.
દાદા, બાથરૂમ કઈ બાજુ છે? જલ્દી કયો.
આ બાજુ તમે રોકાવા આવ્યા કે બાથરૂમ કરવા આવ્યા ખબર પડતી નથી કાંઈ.
દાદા દાદા, અરે મેં બાથરૂમનો દરવાજો ખોલ્યો ને તા ના ગામ બેઠો તો.
શું થયો? તગડાય નહીં હોય જાત
હવે તગડવાની ક્યાં કરો છો? મેં કીધું તમે બેઠા રહ્યો, મારું આઈને થઈ રહ્યું.
જોઈએ યાર.
દાદા આમ જોવો, હમણાં જ આ બ્લેકબેરીનો મોબાઈલ નીકળ્યો છે અને મેં લઈ લીધો.
હમ હવે મારી પાસે પાંચ વર્ષ થયા છે.
ક્યાં બતાવો જીન.
હાલ હાલ હાલ.
હા દાદા બોલો.
કલર કેવો છે?
આ તો કાળો જ કલર છે.
સાંભળતી નથી, બેરી છે તો શું થાય? બ્લેકબેરી થઈ ને.
અરે દાદા, તમારે આવું જ હોય. આ આવ્યો ત્યારનું અણી કાઢી નાખી, અમારે આવું જ નથી.